નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, જ્યારે પિતા જનરલ કાસ્ટના હોય અને માતા શેડ્યુલ કાસ્ટની હોય તેવા સંજોગો દરમિયાન તેમના જે બાળકો છે તેમને કઈ કાસ્ટના ગણવા તે વિશે એક મુદ્દો હતો. તો દર્શક મિત્રો, suprimcourtએ તેના વિશેની એક સરસ ચુકાદો આપ્યો છે કે જ્યારે બાળક જો માતા પિતા કોઈ કારણસર અલગ થઈ ગયા હોય અને બાળક સૌથી વધારે જેની પાસે રહેતું હોય તે પ્રમાણે તેનો જે કાસ્ટ છે તે નક્કી કરવામાં આવે છે. આમ તો એક જ કાસ્ટના હશે ત્યારે તો આવો કોઈ જ પ્રકારનો મુદ્દો નહીં આવે, પરંતુ જ્યારે કોઈ અલગ અલગ કાસ્ટ હશે તેવા સંજોગો દરમિયાન આ મુદ્દાને ધ્યાનમાં રાખવો જોઈએ. તો દર્શક મિત્રો, જે માતા હતા એ શેડ્યુલ કાસ્ટના હતા અને તેનો જે પુત્ર હતો એ સૌથી વધારે તેની માતા પાસે રહેતો હતો, તો તેણે એમબીબીએસની અંદર એડમિશન લેવું હતું, પરંતુ તેના પિતા એ જનરલ કાસ્ટના હતા તેથી એને એડમિશન નહોતું મળતું. એટલે દીકરાએ કોર્ટની અંદર અપીલ કરી કે અમારે આ રીતનું જે છે, મારી માતા છે એ તો શેડ્યુલ કાસ્ટના છે અને પિતા જનરલ કાસ્ટના છે, તો મને કેમ એનો લાભ ન મળે? તો suprimcourtએ કીધું કે સૌથી વધારે દીકરો તેની માતા પાસે રહ્યો છે અને તેમનું જે કમ્યુનિટી છે તે પ્રમાણે જ તેનો ઉછેર થયો છે, તેથી એ જે બાળક છે ભલે તેના પિતા જનરલ કાસ્ટના છે, પરંતુ તે બાળકને શેડ્યુલ કાસ્ટના જે પણ નિયમો છે, જે પણ તેના લાભો છે તે પ્રાપ્ત થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજે માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.